તો અત્યારે હું તમને કાલભૈરવ દાદાના દર્શન કરાવીશ, એ પણ જૂનાગઢમાં. જો કે લગભગ આ જગ્યા લગભગ તો ઘણા ખરા નહીં જોયું હોય, કારણ કે આ જગ્યા તમને રસ્તામાં જ જોવા મળે છે, પણ મારો અંદાજ એવો છે કે નહીં જોઈ હોય જગ્યા, એટલે મને એમ થયું કે આ જગ્યા તમને બતાવી દઉં. આ જગ્યા ક્યાં આવેલી છે? અશોક શિલાલેખની પાછળ આવેલી છે અને રસ્તો અશોક શિલાલેખની બાજુમાંથી જ છે, એટલે તમને રસ્તો પણ કમ્પ્લીટ બતાવીશ, કાલભૈરવ દાદાના દર્શન કરાવીશ, એટલે વિડીયોમાં બનાવી રહેજો. તો આ અશોક શિલાલેખ છે ને આ અશોક શિલાલેખની આજુબાજુનો બધો નજારો. પણ જો તમે અશોક શિલાલેખ ઉતરો અને જો તમારે કાલભૈરવ દાદાના દર્શન કરવા હોય તો આપણે આ રસ્તો લેવાનો છે. જો આ જગ્યા એલી બસ બાજુમાં છે, તમે બહુ કંઈ આગું જવાની જરૂર નથી. જો આમું દેખાય છે. અને હાલો હું તમને ના જઈને પણ બતાવું છું કે કઈ રીતનું જગ્યા છે અને કઈ રીતના તમે આવી શકો છો. અમુક અમુક એવી જગ્યાઓ હોય છે રસ્તામાં જ હોય છે, પણ ખબર હોય માણસોને તો જાય ને જ દર્શન કરવા. તો હાલો હું તમને દર્શન કરાવું છું. અને જો તમે અશોક શિલાલેખ આવો અને તમારા કાલભૈરવ દાદાના દર્શન કરવા હોય તો પણ અહીંયા તમે આવી શકો છો. તો આ રીતના આપણને દર્શન થાય છે દાદાના. ને અહીંયા એક ધૂણો પણ છે. તો તમે પણ બધા મારી સાથે દર્શન કરો કાલભૈરવ દાદાના. અને પછી આગળ જઈને તમને પણ આજુબાજુની જગ્યા પણ વ્યવસ્થિત બતાવીશ. તો આપણે આમ જરાક ઉપર જઈએ ને નાથી પણ જોઈએ. તો અહીંયા કંઈક આ રીતની જગ્યા છે. જૂનાગઢમાં દર્શન કરવા માટે બહુ જગ્યાઓ છે, પણ ખબર હોય તો થાય. પણ આપણે જૂનાગઢના જ વીડિયો બનાવવાના છે અત્યારે તો. જોકે બહાર હું જાઉં છું વીડિયો બનાવવા, પણ હાલ અત્યારે હું જૂનાગઢમાં રહું છું એટલે વધારે જૂનાગઢના જ વીડિયો બનાવીશ. અને હમણાં શિવરાત્રિ આવે જ છે, તો શિવરાત્રિ હું તમને કહી દઉં છું, 26 તારીખે શિવરાત્રિ છે ઓલા મહિનાની 26 તારીખે શિવરાત્રિ છે. તો શિવરાત્રિમાં બધાય ભાવિક ભક્તો પહોંચી જાયજો.
એટલે આપણે જૂનાગઢની જેટલી જગ્યાઓ કવર થાય એટલી જગ્યાઓ આ મહિનામાં કવર કરવાની છે. એટલે જો તમે લોકો આવો તો તમને અંદાજ આવે કે કઈ જગ્યાએ દર્શન કરવા જવું છે. અમુક જગ્યાઓ તમે આવીને પણ વયા જાઓ છો, પણ એ જગ્યાઓ તમને મળતી નથી, કારણ કે ખબર હોય તો તમે દર્શન કરવા જઈ શકો છો, પણ ન ખબર હોય તો શું જઈ શકો. એટલે આપણી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જો સબસ્ક્રાઈબ કરી લેશો તો તમને આવા વિડીયો હું અપલોડ કરીશ એ મળશે. જો તમને વિડીયો જોવા પસંદ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ જગ્યા આપણે કાળભૈરવ દાદાની આ જે જગ્યાના દર્શન કર્યા છે ને નેક્સ્ટ વિડીયોમાં પણ કંઈક અલગ જગ્યાના દર્શન કરાવીશ તમને.